નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું ઓગણીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા તમે રેવન્યુ તલાટીના કોર્સમાં જોઈન થઈ શકો છો. અત્યારે નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, થોડાક દિવસની અંદર છે, બરાબર. હવે રિયલમાં આ જે ભાવ છે, બરાબર, એ વધી જશે અને પચીસો ને નવ્વાણું રૂપિયા થઈ જશે એક વર્ષની વેલિડિટી માટે. જેમને પણ ઈચ્છા છે વહેલી તકે રેવન્યુ તલાટીનો કોર્સ લઈ શકે છે. ઓકે, આ આપણો હેલ્પલાઇન નંબર છે, વધારે પૂછપરછ માટે ત્યાં કોલ કરી શકો છો અથવા આમાં વોટ્સએપ મેસેજથી પણ તમે પૂછી શકો છો જે પણ કઈ પ્રશ્ન હોય એ. શરૂ કરીએ ઓગણીસમી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, ભારતનો સૌ પ્રથમ એક્વાટેક પાર્ક છે એની સ્થાપના કયા રાજ્યમાં કરવામાં આવેલી છે? તો ભારતનો સૌથી પહેલો એક્વાટેક પાર્ક, બરાબર, આની સ્થાપના હાલમાં જ થઈ છે અને આ આસામ રાજ્યની અંદર સ્થપાયો છે. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ ભારતનો સૌથી પહેલો એક્વાટેક પાર્ક છે આસામ રાજ્યની અંદર ગુવાહાટી નજીક સ્થાપવામાં આવેલો છે. ઓકે, આનું ઉદ્ઘાટન કરેલું છે આસામ રાજ્યના મુખ્યમંત્રી છે હેમંત બિસ્વા શર્માએ. ઓકે, તો આસામના મુખ્યમંત્રી છે એમણે આનું ઉદ્ઘાટન કર્યું છે. સ્થાપના કોણે કોણે મળીને કરી છે? તો નેશનલ ફિશરીઝ ડેવલપમેન્ટ બોર્ડ, એમનો પણ ફાળો છે, મત્સ્ય પશુપાલન ડેરી મંત્રાલયનો પણ ફાળો છે અને આસામ રાજ્યની સરકારનો, ત્રણેયનો ફાળો છે. ત્રણેય મળીને આ સ્થાપ્યું છે એક્વાટેક પાર્ક. ઓકે, આનો ઉદ્દેશ શું છે? બ્લુ ઇકોનોમીને પ્રોત્સાહન આપવું, માછીમારોને ટેકો આપવો અને ખેતીવાડી સાથે જોડાયેલી આવક છે એના અંદર વધારો કરવો. તો આ ત્રણેયના મુખ્ય ઉદ્દેશો છે. ઓકે, આસામના રાજ્યપાલ લક્ષ્મણ આચાર્ય છે. આંબુબાચી મેળો હમણાં જ આસામ રાજ્યમાં થયો હતો અને એઆઈ એન્કર જેનું નામ છે અંકિતા, એનું લોન્ચિંગ પણ આસામ રાજ્યની સરકારે કરેલું છે. તો ત્રણ થી ચાર અગત્યના મુદ્દાઓ છે, આ બધા મુદ્દાઓ યાદ રાખજો. સિંગદૂર બ્રિજ, ઓકે, ચર્ચામાં હતો, કયા રાજ્યમાં આવેલો છે? સિંગદૂર બ્રિજ છે આ કર્ણાટક રાજ્ય સાથે સંકળાયેલો છે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. બ્રિજ વિશે જેટલા પણ અગત્યના મુદ્દા છે બધા આવી જશે. જેમ કે સિંગદૂર બ્રિજ ચર્ચાનો વિષય બન્યો, કયા રાજ્યમાં છે? તો કે કર્ણાટક રાજ્યમાં છે. કર્ણાટક રાજ્યના કયા જિલ્લામાં? તો કે શિવમોગ્ગા જિલ્લાની અંદર આવેલો છે. ત્યાં એક સાગર તાલુકો છે, અમરા ગોડલુ અને કલાક સાવલ્લી, આ બે ગામો છે. ઓકે, સાગર તાલુકાના. ઓકે, તો ત્યાં તારાવતી નદી છે. ઓકે, એની અંદર છે આ બેકવોટર ઉપર છે આ બ્રિજને બનાવવામાં આવેલો છે. તો સારાવતી નદી ઉપર, કઈ નદી ઉપર બનેલો છે એ પણ યાદ રાખજો. શિવમોગા જિલ્લામાં સારાવતી નદી ઉપર આ બ્રિજ બનેલો છે. તમારે ગામના નામ યાદ ન રહે તો ચાલશે, બરાબર, તાલુકો પણ યાદ ન રહે તો ચાલશે, જિલ્લો યાદ રાખવાનો થશે કે કર્ણાટક રાજ્યના શિવમોગા જિલ્લાની અંદર નદી કઈ? તો કે સારાવતી નદી. ઓકે, ત્યાં આ બ્રિજ બનાવેલો છે. કેવો છે? તો કે કેબલ સ્ટે પ્રકારનો બ્રિજ છે. ઓકે, અને આ બીજો સૌથી લાંબો કેબલ સ્ટે બ્રિજ છે ભારતનો. ઓકે, તો ભારતનો બીજો સૌથી લાંબો કેબલ સ્ટે બ્રિજ છે અને કર્ણાટક રાજ્યનો આ સૌથી લાંબો બ્રિજ પણ બની ચૂક્યો છે. ઓકે, ટોટલ આની અંદર ચારસો બોતેર કરોડ રૂપિયાનો ખર્ચ કરેલો છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને માર્ગ પરિવહન મંત્રી છે આપણા નીતિન ગડકરી, રોડ ટ્રાન્સપોર્ટ હાઈવે મંત્રી નીતિન ગડકરી, એમણે આનું ઉદઘાટન કરેલું છે. ઓકે, તો નીતિન ગડકરી દ્વારા ઉદઘાટન થયેલું છે. માંડવી નદી છે, હાલમાં જ ચર્ચામાં હતી, ત્યાં રોરો ફેરી સેવા શરૂ કરવામાં આવી છે. આ કયા રાજ્યમાં આવેલી છે? તો માંડોવી નદી જે છે ત્યાં રોરો ફેરી સર્વિસ શરૂ થઈ છે અને આ કયા રાજ્યમાં છે? માંડોવી નદી ગોવા રાજ્ય સાથે સંકળાયેલી છે, તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. હાલમાં જ ગોવા રાજ્યમાં માંડોવી નદીમાં રોરો ફેરી સેવા શરૂ કરવામાં આવેલી છે. ઓકે, તો રોરોનું ફૂલ ફોર્મ શું થાય એવું પણ પૂછી શકે, તો રોલ ઓન રોલ ઓફ. આ લખ્યું નથી પણ સાઈડમાં ક્યાંક લખી લેજો, રોલ ઓન રોલ ઓફ આ એનું ફૂલ ફોર્મ થાય. અને આ કોને કોની સાથે જોડશે? તો ચોરાઓ ટાપુ છે, ઓકે, ચોરાઓ આઇસલેન્ડ, એને પણજી સાથે જોડશે. ગોવાની રાજધાની પણજી છે, બધાને ખબર છે. તો ચોરાઓ ટાપુ જે આવેલો છે એને સાથે જોડશે. ટોટલ બે રોરો ફેરી સેવા શરૂ થઈ છે, એના નામ પણ આપેલા છે, ગંગોત્રી અને દ્વારકા. દ્વારકા નામ આપ્યું એનો મતલબ એવો નહીં કે આ દ્વારકા સુધી આવશે, બરાબર. કનેક્ટ કોને કોની સાથે કરે છે? ચોરાઓને પણજી સાથે કનેક્ટ કરે છે. ઓકે, ટોટલ આની અંદર કેપેસિટી કેટલી? તો કે સો પેસેન્જર, ઓકે, પંદર કાર, ઓકે, અને ત્રીસ બાઇક, આટલી વસ્તુ આની અંદર આવી જાય. ઓકે, બાકી ત્રીસ મિનિટમાં જે અંતર કાપવા માટે પહેલા ત્રીસ મિનિટનો સમય લાગતો હતો, એટલું જ અંતર હવે બાર થી તેર મિનિટની અંદર કપાઈ જશે. મુખ્યમંત્રી પ્રમોદ સાવંત, ગોવાના રાજ્યપાલ પી એસ શ્રીધરન પિલ્લઈ. હમણાં જ ગોવાની ફેની છે, ફેની, ઓકે, એને જીઆઈ ટેગ મળ્યો હતો, તો એ પણ યાદ રાખી લેજો. હાલમાં જ ચર્ચામાં રહેલ ડ્રોર વન સેટેલાઇટ, ઓકે, આ જે સેટેલાઇટ છે કયા દેશે તૈયાર કર્યો છે અથવા તો કયા દેશ દ્વારા આનું નિર્માણ કરવામાં આવેલું છે? તો ડ્રોર સેટેલાઇટ કયા દેશનો છે એમ પૂછે તો આ ઇઝરાયલનો છે, ઇઝરાયલનો આ સેટેલાઇટ છે. ઓપ્શન બી આપણો જવાબ બનશે. સેટેલાઇટને લોન્ચ કર્યો છે સ્પેસ એક્સે, ઓકે, તો એ પણ યાદ રાખજો, અમેરિકા ખાતેથી લોન્ચ થયેલો છે. સેટેલાઇટ લોન્ચ ક્યાંથી થયો છે? અમેરિકા ખાતેથી લોન્ચ થયેલો છે. ઓકે, તો એ પણ યાદ રાખવાનું છે. ઓકે, તો સેટેલાઇટ વિશે બધા અગત્યના તથ્યો આપણે ચેક કરીએ તો એમાં સૌથી પહેલા તો કેવા પ્રકારનો છે? તો કે કમ્યુનિકેશન સેટેલાઇટ છે. કેવા પ્રકારનો છે? કમ્યુનિકેશન. હવે તમારી આઈ Talati વાળાને સિલેબસમાં એક આઈસીટી છે, બરાબર, વિજ્ઞાન ટેકનોલોજી વાળાને પણ વિજ્ઞાન ટેકનોલોજીની મહત્વની ઘટનાઓ છે, ત્યાંથી ક્વેશ્ચન આવે છે, તો એની અંદર આ વસ્તુ આવી જાય, બરાબર. આ ડીઆરડીઓ નથી, ડ્રોર છે. જોવામાં ડીઆરડીઓ જેવું લાગે, બરાબર, પણ આ ડ્રોર છે, ડ્રોર વન સેટેલાઇટ છે. ઓકે, આ ઇઝરાયલની ઇઝરાયલ એરોસ્પેસ ઇન્ડસ્ટ્રી છે, એમણે તૈયાર કર્યો છે, કમ્યુનિકેશન સેટેલાઇટ છે. આ સેટેલાઇટ છે, બરાબર, એમાં સોફ્ટવેર ડિફાઇન્ડ ડિફાઇન્ડ પેલોડ આપેલો છે. ઓકે, એટલે કે અવકાશમાં જતા એને પુનઃ પ્રોગ્રામ કરી શકાય છે. એટલે આને આ જે સોફ્ટવેર ડિફાઇન્ડ પેલોડ જે છે, બરાબર, એને અવકાશમાંથી પણ આપણે રીપ્રોગ્રામિંગ કરી શકીએ એ ટાઈપનો આ છે. ઓકે, અને બાકી અવકાશમાં સ્માર્ટફોન નામથી પણ આને ઓળખવામાં આવે છે. ઓકે, તો બીજું પણ એક નામ છે અવકાશમાં smartphone. Okay, mobile in space. બાકી ડ્રોવર વન છે, ઓકે, એને સ્પેસ એક્સની ફાલ્કોન નાઇનની મદદથી લોન્ચ કરેલો છે. અમેરિકાની જે અંતરિક્ષ સ્પેસ સ્ટેશન આવેલું છે ત્યાંથી આને લોન્ચ કરેલો છે. ઓકે, અને આને ભૂસ્થિર કક્ષામાં સેટ કર્યો છે. પૃથ્વીની ઉપર તમે છત્રીસ હજાર કિલોમીટર એપ્રોક્સિમેટલી ઉપર જતા રહ્યો, નિયરલી ઇક્વલ ટુ છત્રીસ હજાર કિલોમીટર, ત્યાં આવે છે ભૂસ્થિર કક્ષા, જીઓ સ્ટેશનરી ઓર્બિટ એને કહેવાય અંગ્રેજીમાં, જીઓ સ્ટેશનરી ઓર્બિટ. ઓકે, તો ત્યાં છે, બરાબર, આ આવેલું છે, ત્યાં એને આ મૂકવામાં આવશે અને પંદર વર્ષ સુધી આ સેટેલાઇટ કાર્ય આપશે. તો કેટલા વર્ષ સુધી કાર્ય આપશે? તો કે પંદર વર્ષ સુધી કાર્ય આપશે. સેટેલાઇટ છે એનું વજન ફોર પોઈન્ટ ફાઈવ ટન છે. ઓકે, અને બાકી એનો વ્યાસ છે સત્તર પોઈન્ટ આઠ મીટર જેટલો છે. એ તમારે યાદ રહેતો વાંધો નહીં, ન યાદ રહેતો પણ વાંધો નહીં, બરાબર. આ જીપીએસસી વાળા ખાલી યાદ રાખજો જે ક્લાસ વન ટુ ની તૈયારી કરે છે, બીજા કોઈની જરૂરિયાત નથી. ઓકે, સેન્ટેન્સ વાળા ક્વેશ્ચન આના ઉપરથી બની શકે. ઓકે, બાકી ટુ પોઈન્ટ એટ મીટરના બે મોટા એન્ટેના પણ છે, જે ઇઝરાયલના અત્યાર સુધીના સૌથી મોટા એન્ટેના કહેવાય છે. તમિલનાડુ દિવસ ક્યારે ઉજવાયેલો છે? તમિલનાડુ દિવસ હાલમાં જ ઉજવાયેલો છે અઢારમી જુલાઈએ. તો એક નવેમ્બર ઓગણીસો છપ્પનના રોજ તમિલનાડુ છે એને અગાઉ રાજ્ય પુનર્ગઠન આયોગ પ્રમાણે એ પહેલા મદ્રાસ નામથી ઓળખાતું હતું, બરાબર. આ જ્યારે રાજ્ય બન્યું હતું તમિલનાડુ, એ વખતે એનું નામ શું હતું? તો કે નામ હતું મદ્રાસ, બરાબર. ક્યારે? ઓગણીસો છપ્પનમાં જ્યારે રાજ્ય બન્યું ત્યારે, રાજ્ય બન્યું ત્યારે એનું નામ શું હતું? તો કે મદ્રાસ. હવે એનું નામ તમિલનાડુ ક્યારે થયું? તો તમિલનાડુ નામ થયું એનું અઢારમી જુલાઈ ઓગણીસો ને સડસઠ ના રોજ. આ તારીખે છે, બરાબર, એ તમિલનાડુ છે, ઓકે, સોરી, મદ્રાસમાંથી એનું નામ તમિલનાડુ થયેલું. મદ્રાસનું નામ થઈને અઢાર જુલાઈ આનું શું નામ થઈ ગયું? તમિલનાડુ. તો આ દિવસે આનું નામ તમિલનાડુ પાડ્યું, એટલે આ દિવસને તમિલ દિવસ તરીકે, તમિલનાડુ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સૌથી પહેલી વાર બે હજાર ને બાવીસમાં ઉજવાયેલો છે અને મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે, રાજ્યપાલ આર એન રવિ છે અત્યારે. નેલ્સન મંડેલા દિવસ, આની ઉજવણી ક્યારે થઈ? નેલ્સન મંડેલા દિવસ અઢારમી જુલાઈએ જ ઉજવાય છે, તો આન્સર આવશે અઢાર જુલાઈ. તો અઢાર જુલાઈના રોજ નેલ્સન મંડેલા દિવસની ઉજવણી થઈ હતી. ઓકે, બે હજાર ને દસમાં સંયુક્ત રાષ્ટ્રે સૌથી પહેલી વખત નેલ્સન મંડેલા દિવસ ઉજવેલો છે. સાઉથ આફ્રિકાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ કોણ હતા? નેલ્સન મંડેલા હતા. ઓગણીસો ને ચોરાણું થી લઈને ઓગણીસો નવ્વાણું સુધી છે સાઉથ આફ્રિકાના રાષ્ટ્રપતિ હતા. ઓકે, એમને ભારત સરકારે ભારત રત્ન એવોર્ડ ઓગણીસો ને નેવુંમાં આપ્યો હતો. ઓકે, એમને નોબલ પીસ પ્રાઇઝ પણ મળેલો છે ઓગણીસો ને ત્રાણુંમાં. ઓકે, ઓગણીસો ત્રાણુંમાં નોબલ પીસ પ્રાઇઝ મળેલો છે. ઓકે, અને બાકી U N Prize in the field of human right award, okay, આ એમને ઓગણીસો ને અઠ્યાસીમાં મળેલો છે. અને પાકિસ્તાને નિશાને પાકિસ્તાન એવોર્ડ પણ આપ્યો હતો ઓગણીસો ને બાણુંમાં. ક્લિયર? તો એમની સિદ્ધિઓ છે. ઓકે, આમાંથી એકાદો ક્વેશ્ચન કદાચ આવી જાય, વાક્યવાળા ક્વેશ્ચન બનાવતા હોય તો એમાંથી પણ આ વસ્તુ છે મૂકી શકે કોઈ પણ એક ટોપિક. ઓકે, તો આટલું યાદ રાખવાનું થાય. હવે અહીંયા એક ક્વેશ્ચન બદલવો રહી ગયો છે. ઓકે, આપણે એક જ મિનિટ. તો એના પછીનું જે ક્વેશ્ચન છે, બરાબર, પટના હાઈકોર્ટ એના નવા મુખ્ય ન્યાયાધીશ છે એની કોની નિયુક્તિ થઈ છે? તો પટના હાઈકોર્ટના નવા મુખ્ય ન્યાયાધીશ બન્યા છે વિપુલ એમ પંચોલી. તો ઓપ્શન સી આપણો આન્સર બનશે. તો હાલમાં જ છે વિવિધ હાઈકોર્ટની અંદર ટોટલ પાંચેક જગ્યાએ નવા હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશની નિયુક્તિ થઈ છે. તો પાંચે પાંચના યાદ રાખી લઈએ. એક તો આપણે ગઈકાલે વન લાઈનમાં જોઈ લીધું, તો મધ્યપ્રદેશ હાઈકોર્ટમાં નવા મુખ્ય ન્યાયાધીશ છે, ઓકે, ત્યાં સંજીવ સચદેવાની નિયુક્તિ થઈ છે. કર્ણાટકની અંદર વિભુ બખરુની નિયુક્તિ થઈ છે. ગુવાહાટી હાઈકોર્ટ છે ત્યાં વાત કરીએ તો આશુતોષ આશુતોષ કુમારની નિયુક્તિ થઈ છે. પટના હાઈકોર્ટની વાત કરીએ તો વિપુલ પંચોલીની નિયુક્તિ થઈ છે. અને ઝારખંડ હાઈકોર્ટની વાત કરીએ તો તારલોકસિંહ ચૌહાણ છે, એમની નિયુક્તિ નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે થઈ છે. તો ભારતની પાંચ ટોટલ હાઈકોર્ટ છે, ઓકે, કે જ્યાં નવા ચીફ જસ્ટિસ આવ્યા છે. ઓકે, તો આ યાદ રાખવાના છે. ઓકે, એના પછી એક વાક્યના ક્વેશ્ચનો ફટાફટ જોઈ લઈએ. તો સૌથી પહેલો ક્વેશ્ચન છે, ધીરજ કુમારનું નિધન થઈ ગયું છે, તે કોણ હતા? તે એક અભિનેતા હતા. તો આન્સર આવશે અભિનેતા. મધમાખી માટે અત્યાર સુધીનું સૌથી હલકું મસ્તિષ્ક નિયંત્રણ ઉપકરણ છે એ કયા દેશે બનાવ્યું છે? તો આ ચીને બનાવ્યું છે. આ જે ડિવાઇસ છે એ શું કરશે? તો કે મધમાખીની ઉડવાની જે દિશા છે એ કંટ્રોલ કરશે. ઓકે, તો એ ટાઈપનું ડિવાઇસ છે કોણે વિકસાવ્યું છે? ચીને વિકસિત કર્યું છે. ઓકે, હાલમાં જ પંચોતેરમાં પ્રધાનમંત્રી દિવ્યાંગ કેન્દ્ર એનું ઉદ્ઘાટન છે કયા સ્થળેથી થયેલું? તો પંચોતેરમું પ્રધાનમંત્રી દિવ્યાંગ કેન્દ્ર છે એ બદાયુ ઉત્તર પ્રદેશ ખાતેથી લોન્ચ થયું છે. આન્સર આવશે ઉત્તર પ્રદેશ બદાયુ. ગિફ્ટ સિટીના નવા એમડીસીઓ કોણ બન્યું છે? સંજય ખોલ એના નવા એમડીસીઓ બન્યા છે. હરેલા પર્વ છે એની ઉજવણી કયા રાજ્યમાં થઈ? આ ઉત્તરાખંડ રાજ્યમાં ઉજવાય છે હરેલા પર્વ. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ભૂમિ રજીસ્ટ્રેશન માટે my deed N G D R S pilot project છે શરૂ કરવામાં આવેલો છે? તો પાયલોટ પ્રોજેક્ટ છે હિમાચલ પ્રદેશની સરકારે શરૂ કર્યો છે. લેન્ડના રજીસ્ટ્રેશન માટે છે, ભૂમિઓના રજીસ્ટ્રેશન માટે છે. કઈ સંસ્થાએ થ્રી બાય થર્ટી ફાઈવ પહેલ શરૂ કરી છે? W H O three by thirty five પહેલ શરૂ કરી છે. બિમસ્ટેક દેશો માટે કેન્સર સારવાર પ્રશિક્ષણ કાર્યક્રમનું આયોજન કયા દેશમાં કરવામાં આવ્યું છે? કયા સ્થળે કરવામાં આવેલું છે એવું પૂછ્યું છે, તો મુંબઈ આવશે. કયો દેશ? તો ભારત.
મચ્છરોનો સામનો કરવા માટે એઆઈ આધારિત સ્મોસ સિસ્ટમ કયા રાજ્યએ વિકસિત કરી છે? તો આ આંધ્રપ્રદેશે વિકસિત કરી છે. દોસ્તો, આ સાથે જ આપણો ઓગણીસમી જુલાઈનો વીડિયો સમાપ્ત થાય છે અને આવતીકાલે મળશું વીસમી જુલાઈના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.